નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના દિવસનો આપણો ભાગ બે છે. જે મિત્રોએ ભાગ એક ન જોયો હોય તે અવશ્ય જોઈ લેજો. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસની અવનવી અપડેટ્સ આવેલી છે, સાથે કપાસમાં હાલ સતત વરસાદ પડવાના કારણે કપાસના પાકને કેવું નુકસાન થયેલું છે, ઉપરાંત ગુજરાત અને મહારાષ્ટ્રમાં હાલ કપાસની કેવી સ્થિતિ જોવા મળી રહી છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને હેલ્પફુલ ખેડૂતોને થવાનો છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે રોજબરોજ હવે તમારા માટે આવા જ અવનવા વીડિયો આવતા રહે છે. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરવાના છીએ કપાસની. તો મિત્રો, ઢાકાના જે પશ્ચિમી વસ્ત્રો હોય છે એમની કપાસ દ્વારા બનતા હોય છે, જેના કારણે તેમનો ઓર્ડર હાલ ખૂબ જ ઓછો થઈ ગયો છે, જેમાં બાંગ્લાદેશમાં કપાસની નિકાસ જે આપણે કરતા હતા એના પર અસર થતી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો વાયદા બજારની વાત કરીએ તો બંને વાયદા બજાર આજે શનિવાર હોવાના કારણે બંધ રહેશે અને આપણે સવારના વિડીયોમાં પણ તમને જણાવ્યું હતું કે એમસીએક્સ વાયદો કન્ટિન્યુ બે દિવસથી સતત સ્થિરતાના માહોલમાં જોવા મળી રહ્યો છે, નહીં વધારો નહીં ઘટાડો અને કન્ટિન્યુઅસલી સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. સામે પક્ષે ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ પંચાણું ડોલર સમથિંગ જોવા મળી રહ્યો છે અને એમાં વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ડોલરનો સુધારો, એટલે કે પ્રીવિયસ ક્લોઝ કરતાં મિત્રો આ સુધારો. ઓગણત્રીસ તારીખના ક્લોઝની વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ બાણું અને ત્રીસ તારીખના ક્લોઝની વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ પંચાણું ડોલરનો જોવા મળી રહ્યો છે. હાઈ બે બે દિવસમાં મિત્રો હાઈની વાત કરીએ તો સિત્તેર પ્લસ હાઈ જોવા મળ્યો છે. હવે મિત્રો આપણે વાત કરીએ કપાસની, તો જે આપણે મહારાષ્ટ્રમાં છે એ કપાસનો ચુસ્ત પુરવઠો ઓછા વિસ્તારમાં છે અને નવા કપાસમાં જે આ વરસાદી માહોલ જામ્યો છે એના કારણે થોડોક દિવસ હજી પણ વિલંબ જોવા મળી શકે છે અને તેના કારણે જે કપાસની ડિમાન્ડ છે એ અત્યારે ખૂબ જ વધારે છે, જેના કારણે વાત કરીએ તો કપાસના ભાવમાં જે આ વધારો જોવા મળી રહ્યો છે તે વધારો થઈ રહ્યો છે. આ ઉપરાંત મિત્રો કપાસના ભાવ પણ તેની ક્વોલિટી મુજબ બોલાતા જોવા મળતા હોય છે. જો સારો કપાસ હોય છે તો કપાસના ભાવ સોળસો સુધી પણ ખેડૂતોને મળતા જોવા મળી રહ્યા છે અને વાત કરીએ મિત્રો નબળા કપાસની તો આઠસોથી હજાર રૂપિયા પણ ઘણા બધા મિત્રોને મળતા હોય છે. આ ઉપરાંત છેલ્લા પાંચ દિવસ દરમિયાન પડેલા વરસાદના કારણે સૌથી જો વધુ અસર થઈ હોય તો એ કપાસનું વાવેતર છે. ઘણા બધા મિત્રો છે એમને કપાસનો પાક સાવે સાવ નાશ પણ પામ્યો છે એવા ઘણા બધા રિપોર્ટ પણ આવ્યા છે. સાથે સાથે મિત્રો વાત કરી દઈએ કપાસના ભાવની, તો આપણે હવે માર્કેટ પ્રાઇસ સમરી એક વખત જોઈ લઈએ તો એવરેજ ભાવ છ હજાર સાતસો ને ઓગણીસ રૂપિયા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો આઠ હજાર અને પાંચ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત આજના કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો કપાસના જે ભાવ છે આજે સોળસો ને પચીસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો બારસો ને ત્રીસ ત્યાં પચાસ રૂપિયા સમથિંગ બોલાતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજે આજની તમામ અપડેટ્સ, વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત તમારે હાલમાં કપાસ આવવામાં કેટલું મોડું થઈ શકે છે કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય હિન્દ.